મારા ડુંગળી ગાયના દૂધના પિયાલા.
એ મહારાજ.
ખમા ગોગા.
ડાયાભાઈ, મોતીજી પતિજી આ છે બધો ગોગો ભલે.
ખમા મહારાજ. ખમા ખમા.
મહારાજ તને.
આ ગોગાના રોમ રોમ છે. એ સભાવાળો પંચો વાળો હવનું મારા ગોગાના રોમ.
પેલા તને, પેલા તને મહારાજ.
એ ડાયાભાઈ, આ ગાડીમાં લ્યા બધું દુઃખ જતું રહ્યું લે.
હા બોલ મહારાજ. ખમા ખમા
રોમ રોમ મારા.
ખમા તને મારા ધણી ખમા.
એ છે ઓનો છે.
સરો.
ડાયાભાઈ, આ તમે પમદાર કોમ કરીને જ્યાં
હા બોલ મહારાજ. હા
અને હવે હું આ ગવાડીમાં હું એકલો રહ્યો, પણ એક રબારી છે,
ખરું ખરું. હા છે, એનું તો કરશે આપણે 100%.
એટલું કરજો.
હા
આ ગવાડીમાં હવે કોઈ જાતનું દુઃખ નહીં.
ખમા ખમા મહારાજ.
મહારાજ તું મહારાજ રાજી કે ના?
હા,
પેલી સોડી રેડી તમારે?
બીજે ચો રાજી નહીં કોઈ, તું રાજી ના મન.
હા
આજ ખખડીને બોલજો મહારાજ.
સવારે જો તો કેટલા ઊંઘી એ થાચી.
ના, આમ તબિયત રેડી ને?
ના, કમ્પ્લીટ થઈ ગયું, દુખતું તે મટી ગયું.
ઉજાગરો હતો, મારી બેટી હુઈ ગઈ.
શેકે શેકે આઈ.
દોઢ છે.
છે છે લાખનો દોઢ.
રાધે
શેક શેક આઈ.
રાજી મહારાજ ભગવાનના ઘર સુધી.
રાધે રાધે
એ રાતે જ આપણે બેહારીને બેહારીને કલમો બધી લીધું જ છે કમ્પ્લીટ.
એ ડાયાભાઈ, અલા ખમાન મજા તારે.
હા મહારાજ. ખમા.
એ સુનન બોલ, તારે ખમાન મજા.
મારી વિશ્વાસ આલો.
હા,
આ પગે હારું કરી દેજે.
એ સારું થઈ જાય, જવું કરશે.
તું મહારાજ જેમ પાછો પડી,
મારા પગે આ પાટો બધો.
ખાતું ખાતું અલગ છે.
તું મહારાજ જેમ પાછો પડી.
કોકનો થાતો કર્યો મારો પગ ખોટોનો.
થઈ જાય. કોઈ ગોગો ભેગો ખરો, પણ જહું ચામુંડા તો હાથા કરે.
ખરું મહારાજ. હા તો
આટલું જવું ચામુંડા શીખવડે રાતે.
હવે એટલે જહું ચામુંડા જે પારે આવ્યા છે એ બધાને એટલે સારું ખમાન મજા કરાવશે.
હા ખમા. અરે મહારાજ.
આ તાર ભાઈ ઝાડવું ધૂણાઈના છોકરા માટે કાલ નોકરીની વાત કરવી હતી, ભેગો રહીને પૂરું કરાવજે. માર જમાઈ છે ને કદાચ હા પાડી દો તો માર જમાઈ હાથમાં, બરાબર.
હા, એસઆઈ વાળો
હમ.
બોલ.
હા.
લે દોડ આલો.
રોયા.
ના તો વર્તો કર્યો છે તલા પૂરો કર્યો.
ખમા.
એ ડાય.
હા મહારાજ.
અલા બે કુવા છો લે.
જે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર
સારું કર્યો લે.
હા, બે ભાઈઓનો ખોળા ભરજો હો.
શિવ મેં
એવો તારો લેખ રે, ભલે નરો ધૂણો જસો ધૂણો, તારો દેવનો લેખ રહેવો તો
એ પેલા થોડો માં બહેના આપી દેજે ને.
એ વર્તો લઈને આવી છે.
ફોન આમ કરીને ગોળો પાથરજે કોક આગળ.
હા.
કે ગમે તેવું ઝેરો ચૂસીને કે મારા અમૃત કરી આલો, ગોળો ભરી આલો.
સારું થઈ જાય. ના બોલી છે જહુ તો પૂરું થાય.
જહુ તો બોલી પૂરું કરજે, પણ ગોગા તું એ આશીર્વાદ આલે, ગોળા લે.
લ્યો.
પણ માતા બોલી.